નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ઝંઘાર કુમાર શાળામાં બાર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ તાલુકાના ઝંઘાર કુમાર શાળા ખાતે GCERT Gandhinagar પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ તાલુકા લાયજન ઓફિસર પ્રીતિબેન સંઘવી CRCCO અને બીટ નિરીક્ષકના વરદ હસ્તે દીપ પ્રાગટય કરી વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નબીપુર ક્લસ્ટરની ઝંઘાર કુમાર શાળામાં બાર વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં CRCCO Mitalben Yung પુવારના માર્ગદર્શન હેઠળ તેમજ ઝંઘાર શાળાના આચાર્ય છગનભાઈ એન બોરીચા તેમજ શાળા પરિવારના આયોજન હેઠળ ક્લસ્ટરની વિવિધ શાળાઓમાંથી કુલ 32 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ કૃતિ રજૂ કરી હતી. ભરૂચ રિપોર્ટર માંગ મોહસિન કારા.
નમસ્તે, મારું નામ પટેલ વંચા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ બાબુ સફવાન શાહબુદ્દીન છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારો વિભાગ 5 છે અને અમારી શાળાનું નામ પ્રાથમિક કુમાર શાળા ઝંઘાર છે.
અમારી કૃતિનું નામ ઇઝી ઇક્વિપમેન્ટ ફોર હોમ છે. પ્રસ્તાવના. આપણે
તેને પુનઃ અપ્રાપ્ય કહેવામાં આવે છે કે જે મનુષ્ય દ્વારા, મનુષ્ય પ્રવૃત્તિ દ્વારા તે આપણે બીજા તે શક્ય નથી. આપણે વાપરીએ તો તે ફરી આપણને મળી શકે છે. તેને પુનઃ પ્રાપ્ય સૂર્યપ્રકાશ.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન આયોજિત ભરૂચ તાલુકાના નબીપુર ક્લસ્ટરમાં આજે તારીખ 12/9/2024ના રોજ સીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન થયેલ છે, જેમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના વિજ્ઞાન સલાહકાર તરીકે હું પ્રીતિબેન સંઘવી, બીટ નિરીક્ષક પ્રવીણભાઈ સોલંકી, અન્ય પગુથણ પ્રાથમિક શાળા તેમજ ગ્રુપ શાળા નબીપુરના મુખ્ય શિક્ષકશ્રી તેમજ શાળાના મુખ્ય શિક્ષક શ્રી છગનભાઈ બોરીચાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સાથે સાથે મિત્તલબેન પુવાર જે સીઆરસી છે તેમણે ખૂબ સફળતાપૂર્વક સંચાલન કરેલ છે. નબીપુર ક્લસ્ટરની વિવિધ શાળાઓની 32 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર નબીપુર ક્લસ્ટરની તમામ ભાગ લીધેલ શાળાઓના બાળ વૈજ્ઞાનિકોને ખૂબ ખૂબ અભિનંદન.